સુરતમાં માનવ તસ્કરી અને સેક્સ રેકેટનો સુરતની અમરોલી પોલીસે પર્દાફાશ કરી મહિલા સહિત છ આરોપીઓની ધરપકડ કરી હતી. અમરોલી પોલીસના જણાવ્યા અનુસાર, અમરોલી પોલીસ મથકની હદમાં રહેતા પરિવારની સગીર વયની કિશોરી ધાગા કટિંગ કરી પરિવારને આર્થિક રીતે મદદરૂપ બને છે. 6 માસ અગાઉ સગીરા પોતાના માતા પિતા જોડે ટ્રેન મારફતે વડોદરાથી સુરત આવી રહી હતી, જે દરમિયાન રેલવેમાં સગીરાનો સંપર્ક મુસ્લિમ મહિલા જોડે થયો હતો. મહિલાએ પોતાની ઓળખ હિન્દુ તરીકે આપી હતી. સગીરાને બ્યુટી પાર્લરમાં નોકરી અપાવવાની લોભામણી લાલચ આપી હતી, જ્યાં બંને વચ્ચે મોબાઈલ નંબરોની આપ લે પણ થઈ હતી. 6 માસ બાદ મોનિરા ખાતુન અને મોહિલા મુલ્લાએ 8મી માર્ચના રોજ સગીરાને બ્યુટી પાર્લરમાં નોકરી અપાવવાના નામે અપહરણ કરી રાજસ્થાન લઈ ગયા હતા, જ્યાં તેણીને દેહ વેપારના ધંધામાં ધકેલી દેવામાં આવી હતી. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો. ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ONLY GUJRAT NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.